સુરત ટેક્સટાઈલ માર્કેટમાં ફરી વેપાર કરવા આવેલા ઠગને જાહેરમાં ઝડપી પોલીસ સ્ટેશન લઈ જવાયો. સુરતની ટેક્સટાઈલ માર્કેટમાં ઠગબાજો સતત વેપારીઓ સાથે છેતરપિંડી કરતા હોય છે. રોજ રોજ નોંધાતા આ પ્રકારના કિસ્સાઓમાં ઠગ એકવાર છેતરપિંડી આચરીને બીજી વાર પણ વેપારીઓ સાથે ઠગાઈ કરવા માર્કેટમાં આવતા હોય છે, ત્યારે આવો જ એક ઠગ બીજી વાર માર્કેટમાં દેખાયો હતો, જેથી પોલીસને જાણ કરી દેવાય બાદ ઠગને જાહેરમાં ઝડપી લઈને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. એશિયાની સૌથી મોટી ટેક્સટાઈલ માર્કેટમાં ફરી વેપાર માટે આવેલા ઠગને પોલીસે જાહેરમાં ઝડપી પાડ્યો હતો. જાહેરમાં ઠગબાજને ઝડપી પાડી પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. સરઘસ રૂપે પોલીસ દ્વારા ઠગને ચાલતા ચાલતા લઈ જવામાં આવ્યો હતો, જેથી બીજી વખત વેપારીઓ આ પ્રકારના ઠગથી દૂર રહે અને તેની સાથે વેપાર ન કરે. સલાબતપુરા વિસ્તારમાં આવેલા ટેક્સટાઈલ માર્કેટમાં બનતા છેતરપિંડીના બનાવો રોકવા પોલીસ એક્શનમાં આવી હોવાનું સામે આવ્યું છે.